હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. તો આ શ્રાવણ માસના હર હર મહાદેવ, બાપા સીતારામ, જય મા મોગલ. તો ચાલો આપણે જઈએ ભોળાનાથના મંદિરે અને દર્શન કરીએ આપણે. હર હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો આપણે હવે ઘરેથી નીકળી ગયા છીએ ધનેશ્વર જવા માટે. તો આપણે ચાલો આગળ જોઈએ.
આગળ.
તો પપ્પાને તે આગળ વ્યા ગયા છે.
હલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ભોળાનાથના મહાદેવના મંદિરે ધનેશ્વર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છે મહાદેવના મંદિરે.
હલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ મંદિરની અંદર અને દર્શન કરીએ. હવે આવી ગયા છીએ આપણે મંદિરની અંદર. અહીંયા તમે જોઈ શકો છો કેટલા માણસો છે, દર્શન કરે છે બધા. અને આપણે પણ દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે જઈ રહ્યા છીએ ભોળાનાથના દર્શન કરવા. તો ચાલો મિત્રો દાદાના દર્શન કરીએ. અને શ્રાવણ માસ છે અને શ્રાવણીયો સોમવાર છે, એટલે આપણે દાદાના દર્શન કરીએ. જો આ છે ભોળાનાથની શિવલિંગ. તો તમે દર્શન કરો અને હું પણ કરું. હલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ અને તમને દર્શન પણ કરાવ્યા છે. તો હવે મંદિરનો નજારો નિહાળો. હલો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે છે ધનેશ્વર મહાદેવનું મંદિર અને આવેલું છે શેત્રુજી નદીના કાંઠે. તો આ છે શેત્રુજી નદી, જે તળાજી અને શેત્રુજી બે ભેગી થાય છે. આ ભોળાનાથનું મંદિર છે અને એ છે ધનેશ્વર મહાદેવ. અહીંયા લોકો બહુ આવે છે દર્શન કરવા. અને આગળ હું તમને બતાવું છું કે આપણે ભીડભંજન મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, ત્યાં પણ આપણે દર્શન કરવાના છે. તો તમે આજે જોઈ રહ્યા છો તે ધનેશ્વર મહાદેવ છે. આગળ હું તમને વિડીયોમાં બીજા બતાવીશ. તો તમે મિત્રો વિડીયો જોવા તત્પર રહેજો. અને હા, તો આગળ બતાવું તમને. બહુ મિત્રો, આ છે બગીચો. અહીંયા બધા ઘડીક આરામે કરે છે, બેસે છે, કરવે છે દર્શન કરીને.
આ રીતનું બધું અહીંયા છે બગીચો. હું અહીંથી નીકળ્યો અને મા દીકરી અને માનવ અમારે જો ક્યાંથી નીકળ્યા છે. તો આ છે ધનેશ્વર મહાદેવનું મંદિર. તો અહીંયા લોકો બેસે છે, વિસામો લે છે દર્શન કરીને. અને આપણે થાય છે થોડુંક મોડું, તો આપણે નીકળીએ છીએ. જવું છે આપણે ભીડભંજન મહાદેવે એ માટે. ચલો મિત્રો, તમને જે આગળ પણ બન્યા રહેજો, તમને બતાવું છું. ચલો મિત્રો, તો હવે નીકળીએ ભીડભંજન મહાદેવ. તો હાલો માનવ, રૂપા, નીકળવું છે ને આપણે? તો ચાલો આપણે નીકળીએ ભીડભંજન મહાદેવ. તો આગળ તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે આગળ બીજા મંદિરે, ભીડભંજન મહાદેવ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે પોગી ગયા છીએ ભીડભંજન મહાદેવ. તો તમે દર્શન કરી શકો છો.
ચલો મિત્રો, તો આ તમે નિહાળા છે ભીડભંજન મહાદેવના દર્શન. તો હવે એનો નજારો પણ થોડોક જુઓ. ચાલો તમને વિડીયોમાં બન્યા રહેજો.
અહીંયા મિત્રો સરમાળા દાદાનું પણ મંદિર છે, એ પણ તમને દેખાડું અને દર્શન કરાવું. અને અહીંનું વાતાવરણ પણ બહુ સરસ છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને બીજું કે અહીંયા બાજુમાં છે કાશી વિશ્વનાથનું મંદિર, તો તમને એના પણ દર્શન કરાવું, કાશી વિશ્વનાથ મંદિર. તો ચાલો સરમાળા દાદાના દર્શન કરીએ. અહીંયા નાગપાંચમને દિવસે માણસો બધા પૂજા કરવા આવે છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો હવે આપણે જઈ રહ્યા છીએ કાશી વિશ્વનાથ મંદિર. તો ચાલે આપણે અંદરનું મંદિર નિહાળીએ. આ કાશી વિશ્વનાથ મહાદેવ છે.
તો તમે પણ દર્શન કરી લ્યો, અમે કરી લીધા છે.
હલો મિત્રો, તો આપણે ભોળાનાથના દર્શન કરી આવ્યા છીએ. પહેલાં ગયા હતા ધનેશ્વર, પછી ગયા હતા ભીડભંજન મહાદેવ અને પછી ગયા હતા આપણે કાશી વિશ્વનાથ. તો ત્રણેયના દર્શન કરો. તો હવે વિડીયોને હું આ એન્ડ કરું છું અને આવજો. બીજું કે મારા વિડીયોને જો જોવો તમે અને ગમે તો મારા વિડીયોને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.
સબસ્ક્રાઇબ તો જરૂર કરજો. અને સબસ્ક્રાઈબ કરો ને તો તમે છે ને સીધો અમે જે વ્લોગ બનાવીને પહેલાં જ તમારી સામે અમે રજૂઆત કરીશું, એટલે સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં.
ઠીક તો.
Okay, bye bye.